આપણું નામ લતીફ થાયા કેવર ગામ નાના વાનારા સરપંચ છું નાના વનવરાનું સરપંચ છું આપણું નામ કાઢી નાખ્યું છે ચૂંટણીમાંથી આપણે પસ્તાલી વારથી આપણે ચૂંટણી કરી છે હીરા મારા દફ્તર એ કાઢી નાખ્યા છે આપણું નામ કાઢી છું બે માણસને કાઢી છડ્યા છે પાછો ઉચ્ચ સરપંચ છે એના પણ નામ નીકળી ગયા છે માજી સરપંચ છે એના પણ નામ નીકળી ગયા છે બે અડસઠ નામ કાઢી નાખ્યા છે આપણી માંગ છે કે શું કામ નીકળ્યા છે આપણું સબૂત છે બરાબર આપણા ચૂંટણી કાર્ડ છે આધાર કાર્ડ છે કોને કેમ ને કર્યા છે બરાબર કોને નામ કાઢ્યા છે આજે મામલેદાર ઓફિસમાં રજૂઆત કરું છે મામલેદાર ઓફિસમાં સાહેબ આવે એટલે એને રજૂઆત કરું રજૂઆત એસઆઈઆર સામે ચૂંટણી પંચ સામે જે કચ્છની અંદર આખી ગુજરાતની વાત પણ કચ્છની વાત કરું તો કચ્છમાં પણ ખાસ ભુજ એમાં ભુજ તાલુકાની જો વાત કરીએ ભુજ તાલુકામાં તેર હજાર મતદારો કમી કરવામાં આવ્યા છે કમી કેવી રીતે એ લોકો નોટિસ આપવામાં આવી છે કે એ લોકોના નામ તમે નોટિસ આપી છે કે ભાઈ તમારા અહીંયા તમે રહેવાસી નથી તમે એના આધાર પૂરા હવે નવાઈ ત્યારે લાગે આટલા નામ તમે કમી કરો છો બી જો જે સર્વે કરીને જાય છે એના પછી કમી કરો છો મારે એ નવાઈ લાગે ગામનો સરપંચ જે છે એ સરપંચ એની ઘરોળીનું નામ નીકળવામાં આવે ત્રણ ત્રણ પૂર્વ સરપંચ એનું નામ કમી કરવામાં આવે એટલે આ ક્યું છે આ કઈ એસઆઈર છે એક જ એજન્ડો ચાલી રહ્યું છે એવું નથી કે ફક્ત ફક્ત એક સમાજને ટાર્ગેટ એવું નથી નેવું ટકા મુસ્લિમ સમાજ તો દસ ટકા હિન્દુ સમાજના પણ કાઢી નાખવા પણ કેવા જે એક્ટિવિસ્ટ વ્યક્તિઓ છે એ લોકોને પણ કાઢી નાખવામાં આવે છે આ ફક્ત ફક્ત એક માણસોને લોકોને હેરાન કરવાનો પ્રયાસ છે એક બૂથમાંથી એક હજારના બૂથમાંથી બસો સાહીઠ જણા એક જ બૂથમાંથી કાઢી નાખવામાં આવતો આ કેટલું યોગ્ય છે આજે મામલતદાર શ્રી પાસે રજૂઆત કરવા જી મામલતદાર કહે છે કે ભાઈ આ ગામ મારામાં નથી આવતા આ ગામ મારામાં આવે છે ભલે ઠીક છે આપના ગામમાં ઢોરી આવે છે સુમરાસર આવે છે કુનરી આવે છે દ્રંગ આવે છે એ ગામમાંથી કેટલા નામ નીકળ્યા છે એના રહેવાસીઓ પણ આવ્યા છે એ લોકોના નીકળી ગયા છે નામ એટલે ફક્ત ને ફક્ત એજન્ડો લોકોને હેરાન કરવાનો પબ્લિકને હેરાન કરવાનો આ એક એજન્ડો ચાલી રહ્યો છે ફક્ત ને ફક્ત કેમ માણસો હેરાન થાય આજે આ લોકો ગામના લોકો વિચારા સવારથી હેરાન છે હજી મામલતદાર શ્રી આવ્યા નથી આજે બે અઢી કલાકથી રાહ જો બેઠા છે કેમ કે એ લોકોને શું છે કે આવશું તો જવાબ દેવું પણ જવાબ દેવો એ લોકોને જે છે એ પ્રમાણે ચૂંટણી પંચ સામે રાહુલ ગાંધીએ જ્યારે અવાજ ઉપાડે ત્યારે પણ કીધું રાજી કહીએ છે કે આ ચૂંટણી પંચ ચોર છે કે આ લોકો લોકોને હેરાન કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે એના બાબતે અમે આજે રજૂઆત કરવા આવ્યા છીએ મામલતદ્રીને અને આગામી દિવસમાં જો સુધારો નહીં થાય તો આંદોલન રૂપે અમે મોટી પાયે પણ આંદોલન કરીને રજૂઆત કરીશું